ડભોઇના સુરજફળિયા તળાવ પાસે શૌચાલયની અંદર જુગારધામ પર વડોદરા એલસીબી પોલીસનો સપાટો, નવ આરોપીઓને ઝડપ્યા. પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુરજફળિયા તળાવ નજીક આવેલા શૌચાલય પાસે જુગાર રમાતો હોવાની ચોક્કસ બાતમીના આધારે વડોદરા એસસીબી એલસીબી પોલીસ દ્વારા અચાનક દરોડા પાડવામાં આવ્યા હતા. આ કાર્યવાહીમાં નવ આરોપીઓને જુગાર રમતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીઓ સુરજફળિયા તળાવ કિનારે આવેલા શૌચાલય પાસે ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું બનાવી પત્તા પાના વડે જુગાર રમતા હતા. વડોદરા એલસીબી પોલીસને જોઈ કેટલાક શખ્સોએ ભગવાન ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે ઘેરાવ કરી તમામને પકડી પાડ્યા હતા. ઉપરોક્ત તમામ આરોપી વિરુદ્ધ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ડભોઈ જુગાર પ્રતિબંધ અધિનિયમ કલમ બાર તથા સંબંધિત કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ સમગ્ર મામલે એલસીબી વડોદરા ગ્રામ્ય તથા ડભોઈ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. દરોડા દરમિયાન પત્તાપાના વડે જુગાર રમતા કુલ નવ આરોપીઓને રંગે હાથે પકડી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીના નામ નીચે મુજબ છે. એક, ફારૂક હનીફભાઈ મંસૂરી, રહેઠાણ સુરજફળિયા, તાલુકો ડભોઈ. સબ્બીરભાઈ ઇકબાલભાઈ ઘાંચી, રહેઠાણ જમાત જનતાનગર, તાલુકો ડભોઈ. ત્રણ, લતીફભાઈ અબ્દુલ કાદર પ્યારીજી, રહેઠાણ કડિયાવાડ, તાલુકો ડભોઈ. અનિલભાઈ રાજુભાઈ વસાવા, રહેઠાણ સુરજફળિયા, તાલુકો ડભોઈ. ઈશ્વરભાઈ પૂનમભાઈ વાઘરી, રહેઠાણ નવાપુરા, તાલુકો ડભોઈ. અરુણ રાવજીભાઈ તડવી, રહેઠાણ સુરજફળિયા, તાલુકો ડભોઈ. મહેશભાઈ રમેશભાઈ વાઘરી, રહેઠાણ સુરજફળિયા, તાલુકો ડભોઈ. સુરેશભાઈ મગનલાલ વાઘરી, રહેઠાણ વિભાગ હાઈસ્કૂલ, તાલુકો ડભોઈ. અન્ય એક આરોપીની તપાસ ચાલુ છે. એલસીબી પોલીસ દ્વારા જપ્ત કરેલ મુદ્દામાલમાં અંગ ઝડતીમાં ત્રેવીસ હજાર ચારસો પચાસ, દાવ પરની રોકડ રકમ દસ હજાર એકસો ત્રીસ, કુલ રૂપિયા તેત્રીસ હજાર પાંચસો એંસી. જ્યારે એક આરોપી સ્થળ પરથી ફરાર બતાવેલ છે. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરે તો જુગારના સંચાલકની તપાસ એક કરે એ જરૂરી છે. એલસીબીના head constable Pravinsinh Ranveersinh, head constable Siddharajsinh Ratubha, head constable Kaushik constable Shaktisinh Mahendrasinh, head constable Vijaykumar Poonambhai, head constable Mehulsinh Anupamsinh તથા વિનોદકુમાર કિશનસિંહે કામગીરી બતાવી બજાવી હતી. ડભોઈમાં જુગારની બંદી દિવસે ને દિવસે વકરી રહી છે.